વડોદરા ખાતે ચાર જિલ્લાનો ક્લસ્ટર કક્ષાનો જોબ ફેર યોજાયો. તેમજ ભરતી મેળામાં પીએમ વીબીઆરવાય યોજના અને વિદેશ રોજગાર અને અભ્યાસ માટે સેફ લીગલ માઇગ્રેશન અને મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંગે સેમિનાર પણ યોજાયો. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા જિલ્લા રોજગાર કચેરી આણંદ, ખેડા અને છોટાઉદેપુર તેમજ યુઈબી ઓફિસ વડોદરા અને વિદ્યાનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ છ એક બે હજાર છવ્વીસના સવારે અગિયાર વાગ્યાથી મદદનીશ નિયામક રોજગારની કચેરી, આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, વડોદરા ખાતે પિંકીબેન સોની, મેયર, વડોદરા મહાનગરપાલિકાની અધ્યક્ષતામાં ચાર જિલ્લાનો ક્લસ્ટર કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં કુલ સાઠ કંપની હાજર રહી, જે પૈકી દિવ્યાંગની છ કંપની હાજર રહી, જેમાં કુલ વેકેન્સી બે હજાર એકસો ને સાડત્રીસ હતી, જે પૈકી દિવ્યાંગ ઉમેદવાર માટે સિત્તેર વેકેન્સી હતી. કુલ એક હજાર છસો ને સુડતાલીસ ઉમેદવારો રજીસ્ટ્રેશન કરાવ્યું, જે પૈકી ઓગણપચાસ દિવ્યાંગ ઉમેદવાર હતા. ઇન્ટરવ્યૂ દ્વારા કુલ આઠસો ને અઠ્ઠાણું ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી, જે પૈકી અગિયાર દિવ્યાંગ ઉમેદવારની પસંદગી કરવામાં આવી. કુલ ત્રણ તાલીમ સંસ્થાઓ દ્વારા છ્યાસી ઉમેદવારોની ફ્રી વોકેશનલ અને સ્કિલ તાલીમ માટે પસંદગી કરવામાં આવી.
હું આણંદ જિલ્લાની રહેવાસી છું. મેં મદદનીશ નિયામક રોજગાર કચેરીની વડોદરા દ્વારા તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, વડોદરા સ્થળે આયોજિત ક્લસ્ટર ભરતી મેળા ભાગ લીધો હતો, જેમાં મારી સાઈ ફાઇનાન્સ સર્વિસ એકમમાં બિઝનેસ એક્ઝિક્યુટિવ મેનેજર પોસ્ટમાં પ્રાથમિક પસંદગી થઈ છે. મને સોશિયલ મીડિયા અને કોલ લેટર દ્વારા રોજગાર ભરતી મેળા વિશે જાણ થઈ હતી. ત્યારબાદ મેં ભરતી મેળામાં ભાગ લીધો હતો અને આજે મને નોકરી પ્રાપ્ત થઈ હતી તથા હું રાજ્ય સરકારની આભાર માનું છું. અવારનવાર થતા ભરતી મેળાઓ યુવાઓ માટે ખૂબ જ લાભદાયી છે, જેથી તેઓ યોગ્યતાને આધારે એક જ જગ્યાએથી ઇન્ટર નોંધણી કરી ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂની માહિતી પ્રક્રિયા રોજગાર મેળવી શકે છે, જેથી ખૂબ જ સરળતાથી સમય અને નાણાંની બચત સાથે નોકરી મળી શકે છે. જે બદલ ગુજરાત સરકાર અને જિલ્લા કચેરી, રોજગાર કચેરીનો આભાર માનું છું.
મારું નામ સોઢા ધર્મેન્દ્ર કુમાર છે. હું ખેડા જિલ્લાના મીનાવાડા ગામનો રહેવાસી છું. મેં તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, વડોદરા ખાતે આયોજિત ક્લસ્ટર ભરતી મેળામાં ભાગ લીધો હતો, જેમાં મારી એકોન યુનિવર્સલ કન્સલ્ટન્સી એલએલપી આણંદમાં આણંદ એકમમાં એકાઉન્ટ પોસ્ટમાં પ્રાથમિક પસંદગી થઈ છે. મને સોશિયલ મીડિયા અને કોલ લેટર દ્વારા રોજગાર ભરતી મેળા વિશે જાણ થઈ હતી. ત્યારબાદ મેં ભરતી મેળામાં ભાગ લીધો હતો અને આજે મને નોકરી પ્રાપ્ત થતાં હું રાજ્ય સરકારનો આભાર માનું છું. અવારનવાર થતા ભરતી મેળાઓ યુવાઓ માટે ખૂબ જ લાભદાયી છે, જેથી તેઓ યોગ્યતાના આધારે એક જ જગ્યાએથી નોંધણી, ઇન્ટરવ્યૂ સહિતની પ્રક્રિયા કરી રોજગાર મેળવી શકે છે, જેથી ખૂબ જ સરળતાથી સમય અને નાણાંની બચત સાથે નોકરી મળી શકે છે. જે બદલ ગુજરાત સરકાર અને જિલ્લા રોજગાર કચેરીનો હું આભાર માનું છું.
મારું નામ અર્જુન ત્રિવેદી છે. હું વડોદરા જિલ્લાનો વડોદરા ગામનો રહેવાસી છું. મેં મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા દ્વારા છ એક બે હજાર છવ્વીસના રોજ આઈટીઆઈ કેમ્પસ તરસાલી વડોદરા સ્થળે આયોજિત ક્લસ્ટર ભરતી મેળામાં ભાગ લીધો હતો, જેમાં મારી રિદ્ધિ સિદ્ધિ એકમમાં સેલ્સ પોસ્ટમાં પ્રાથમિક પસંદગી થઈ છે. મને સોશિયલ મીડિયા અને કલેક્ટર દ્વારા રોજગાર ભરતી મેળા વિશે જાણ થઈ હતી. ત્યારબાદ મેં ભરતી મેળામાં ભાગ લીધો હતો અને આજે મને નોકરી પ્રાપ્ત થતાં હું રાજ્ય સરકારનો આભાર માનું છું. અવારનવાર થતા ભરતી મેળાઓમાં યુવાઓ માટે ખૂબ જ લાભદાયી છે, જેથી તેઓ યોગ્યતાના આધારે એક જ જગ્યાએથી ઘણી ઇન્ટરવ્યૂ સુધીની પ્રક્રિયા કરી રોજગાર મેળવી શકે છે, જેથી ખૂબ જ સરળતાથી સમય અને નાણાંની બચત સાથે નોકરી મળી શકે છે. જે બદલ ગુજરાત સરકાર અને જિલ્લા રોજગાર કચેરીનો આભાર માનું છું.
વૈષ્ણવી છું. હું આણંદ જિલ્લાની રહેવાસી છું. મેં મદનસ મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા દ્વારા તારીખ છ એક છ એક બે હજાર ચોવીસના રોજ આઈટીઆઈ કેમ્પસ તરસાલી વડોદરા ખાતે આયોજિત ક્લસ્ટર ભરતી મેળામાં ભાગ લીધો હતો, જેમાં મારી પસંદગી સાઈ ફાઇનાન્શિયલ સર્વિસમાં થઈ છે, જેમાં મને પોસ્ટ બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરની મળી છે. તે બદલ હું સોશિયલ મીડિયા કોલ લેટર દ્વારા રોજગાર ભરતી મેળા વિશે જાણ થઈ હતી. ત્યારબાદ મને ભરતી મેળામાં ભાગ લીધો હતો અને આજે મને નોકરી પ્રાપ્ત થતાં હું રાજ્ય સરકારનો આભાર માનું છું. અવારનવાર થતા ભરતી મેળાઓ યુવાઓ માટે ખૂબ જ લાભદાયી છે, જેથી તેઓ યોગ્યતાને આધારે એક જ જગ્યાએથી નોંધણી, ઇન્ટરવ્યૂ માટે સહિત ઇન્ટરવ્યૂ સહિતની પ્રક્રિયા કરી રોજગાર ભરતી મેળવી શકે છે, જેથી તેઓ ખૂબ જ સરળતાથી સમય અને નાણાંની બચત સાથે નોકરી મળી શકે છે. જે બદલ ગુજરાત સરકાર અને જિલ્લા રોજગાર કચેરીનો આભાર માનું છું.
Vijay Chauhan, Divyang News, Vadodara.